હેલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખું મિત્ર તમે મજામાં જશો ને મિત્ર, હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે આવ્યા છીએ સણામાં. મિત્ર, તમને જે સણા હું બતાવી રહ્યો છું મિત્ર અત્યારે આ વિડીયોની અંદર, તો મિત્ર એ સણા છે કાબુલી. અમે આજે સણા ઉગીને જો આવડા આવડા થઈ ગયા છે અને કાબુલી ચણાનો અમે આ એક એવો અખતરો કર્યો છે. અમે તો ક્યારેય કાબુલી ચણા આ બાજુ વાવ્યા નથી, પણ અત્યારે અમે ચણા જે કાબુલી વાવ્યા છે મિત્ર, અને એ કેવડા થયા છે અત્યારે તમે વિડીયોમાં મારા જોઈ શકો છો મિત્ર. આ બ્લોકની અંદર ગયા વર્ષની અંદર અમારે વિક્રમ ફૂલે ચણા હતા, પણ આ વખતે અમે કાબુલીનો જે આજ અખતરો કર્યો છે કે ભાઈ આપણે કાબુલી ચણા કઈ રીતના ને કેવા થાય છે, તો મિત્ર એનો વિડીયો તમને બતાવું છું મિત્ર. મિત્ર, આ જે તમે જોઈ રહ્યા છો એ અમે કાબુલી ચણા વાવ્યા છે અને વાવ્યા એને બે પાણ કાઢી નાખ્યા છે. અમે અત્યારે બે પાણ કાઢી નાખ્યા છે અને આવડા આવડા થયા છે મિત્ર. આ કાબુલી ચણા છે, અમારે 8 વીઘાના ચણા છે, તમે જોઈ શકો છો. 8 વીઘાના અમારે કાબુલી ચણા છે, તમે જોઈ લો. અને આનો છોડવો અત્યારે ઉગતા જ સારો લાગે છે મિત્ર, એ પણ તમે જોઈ લો. ઉગતા છોડવો અમને સારો લાગે છે. આગળ તો શું થાય એ કાંઈ ખબર નથી, પણ અત્યારે ઉગવામાં છોડવા સારા છે. અમારે બાજુમાં ઓલા પણ સીણા છે, પણ એની કરતાં આ છોડવા કાબુલીના અમને સારા લાગે છે. બે હારે જ વાવ્યા છે ને હારે જ પાયા છે, એ પણ તમને દેખાડી દઉં મિત્ર. જો આ બધા કાબુલી સીણા છે અને ઉગવામાંથી જ સારું હતું આ કાબુલી સીણાનું. અમારે જે વાવ્યા પછીનું પેલું પણ આને પાયું છે, પછી જ એને પાયું છે, એમ થોડોક ફેર છે. પણ આ કાબુલી સીણામાં છોડવો અમને સારો દેખાય છે ત્યારે, પછી કેટલા થાય એ જે અંદાજ નથી અમને મિત્ર. જોઈ લો આ કાબુલી સીણા તમે જોઈ શકો છો મિત્ર. આ કાબુલી સીણા અમે વાવ્યા એને લગભગ ઓછામાં ઓછું આજે બે પાણ નીકળ્યા એટલે માથે આજ 15 દિવસ માથે થઈ ગયા છે. અને હવે પછી અમારે હમણાં કાંઈ પાવાનું છે નહીં, જોવાનું છે છોડવો કેવડો થાય છે. હવે તો પહેલાં આમાં હાથી આંકવાનું છે, પછી આગળ ખડ જે થઈ ગયું છે મિત્ર એનું અમારે હાથી આંકવાનું છે મિત્ર, પછી જ આપણે આગળ. જો મિત્ર, આ પાળિયું જુદું છે, આથી બે પાળિયાના ભાગ કરી દીધા છે. આ પાળિયું જુદું છે, પછી આથી આ પાળિયું જુદું છે. પછી મિત્ર અમારે જે 3 નંબર સીણા છે એ મિત્ર આ 3 નંબર સીણા જોઈ લો મિત્ર. આને અઠવાડિયું પાછળ પાયેલા છે, અઠવાડિયું આપણે એની પાછળ પાયા છે. આ 3 નંબર સીણા છે, તમે જોઈ શકો છો મિત્ર.
આ 3 નંબર સીણ્યા ઓલા કાબુલી સીણ્યા ધોળા વસલા, જે કાબુલીમાં પણ જાત આવે છે 3, એમાં અમારે મોટાથી નાની સાઈડ વાવેલા છે મિત્ર. એ હાવ નાના નહીં, હાવ મોટા નહીં, એની વચ્ચેની સાઈડ એ અમે કાબુલી વાવેલા છે મિત્ર. જોઈ લો, આ આપણે 3 નંબર સીણો છે, જોઈ લો મિત્ર. એ પણ અત્યારે મસ્ત જ ઉગ્યા છે, બહુ સારા જ ઉગ્યા છે. એનો છોડવો પણ હાઈ ક્લાસ જ છે, એમાં કાંઈ ઘટતું જ નથી અમારે. એ પણ તમે જોઈ લો મિત્ર. સિંગ વાયુ પડવું છે મિત્ર, અને સિંગના અરોડા બહુ અત્યારે દેખાય છે. જો આ બધી સિંગ ઉગે છે, બરાબર. જોઈ લો મિત્ર, બીજા વિડીયામાં તમને હું મળીશ મિત્ર. અને મારો વિડીયો અત્યારે પૂરો જોઈ લેજો મિત્ર. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે આવા ખેતીના લગતા કે ગામમાં કોઈ આયોજન થયું હશે એ પણ તમને જરૂર જોવા મળશે મિત્ર. હાલો મિત્ર.